ચોટીલા કાઠી ક્ષત્રિય સમાજના નવનિયુક્ત પ્રમુખ રણજીતભાઈ ધાધલનું ચોટીલાના પત્રકાર મિત્રો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું. ચોટીલામાં આજરોજ ચોટીલાના પત્રકાર મિત્રો દ્વારા કાઠી ક્ષત્રિય સમાજના નવનિયુક્ત પ્રમુખ તરીકે રણજીતભાઈ ધાધલ તેમજ શ્રી લઘુભાઈ ધાધલને સભ્ય તરીકે નિમણૂક થવા બદલ તેમને ચોટીલાના તમામ પત્રકારો ઉપસ્થિત રહીને કાઠી ક્ષત્રિય સમાજના નવનિયુક્ત પ્રમુખ રણજીતભાઈ ધાધલ તેમજ લઘુભાઈ ધાધલનું ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. બંને આગેવાનો ચોટીલાના પત્રકાર પણ હોય, જેથી ચોટીલાના પત્રકાર બંધુઓ દ્વારા બંનેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સન્માન કાર્યક્રમ બાદ ઉપસ્થિત પત્રકાર પરિવાર દ્વારા સમૂહભોજન કરી કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
ચોટીલા કાઠી ક્ષત્રિય સમાજે મને પ્રમુખ નવનિયુક્ત કરવા બદલ, બરોબર, આજે રોજ ચોટીલા પત્રકાર એસોસિએશન દ્વારા જે મારું સન્માન કરવામાં આવ્યું છે, તમામ પત્રકાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જ્યારે પણ મારી અને મારા કાઠી ક્ષત્રિય સમાજની પત્રકાર મિત્રોને જરૂર પડે ત્યારે તન, મન અને ધનથી અમે પત્રકાર મિત્રોની સાથે છીએ. જય હિન્દ, જય મા ચામુંડા, જય ભારત.